ઉત્તરાયણ પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, તે સાથે જ નર્મદા જિલ્લામાં ગોળના કોલા ધમધમી રહ્યા છે. ઉત્તરાયણ પર્વે પતંગ ઉડાડવાની સાથોસાથ ગોળની ચીક્કી ખાવાની પણ પરંપરા છે. ત્યારે હાલ નર્મદા જિલ્લામાં દેશી કેમિકલ વગરનો ગોળ બનાવવાની શરૂઆત થઈ ચૂકી છે. નર્મદા જિલ્લામાં રાત દિવસ કેમિકલ વગરનો ગોળ બની રહ્યો છે. આ ગોળ ઉત્તર ગુજરાતને સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં પણ વેચાણ માટે જતો હોય છે. આ વર્ષે શેરડીનું ઉત્પાદન મોટી માત્રામાં થયું છે, તેથી ગોળનું ઉત્પાદન પણ ઊંચું રહેવાની સંભાવના છે. વેપારીઓ મોટાભાગનો ગોળ ઉત્તરાયણમાં જ વેચતા હોય છે. વેચ્યા વિના બચેલા ગોળને કોલ્ડ સ્ટોરેજમાં મૂકીને બારે માસ વેચવામાં આવે છે. આ ગોળ બનાવતા મજૂરો મહારાષ્ટ્ર અને યુપીમાંથી આવતા હોય છે. જો કે ગયા વર્ષની તુલનામાં આ વર્ષે ભાવમાં કોઈ વધારો જોવા મળ્યો નથી.
અત્યારે અમારે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો, તે ગોળની ડિમાન્ડ સારી છે. ચીકીમાં, તલ સાકરીમાં અત્યારે જે જેટલો ગોળ બને એટલો પૂરો થઈ જાય. પ્રોડક્શન તો આ સાલ મીડિયમ છે, એમ વરોવરી જેવા ફાસ્ટ નહીં ચલાવતા. એ રોજનું હવે દસેક ક્વિન્ટલ બનાવી ગોળ.
અમે આખું વર્ષ આ ગોળનો ઉપયોગ કરીએ છીએ અને અત્યારે ચીકી બનાવવા અને એમાં ઉપયોગ કરીએ છીએ ગોળ. આ ગોળ આખું વર્ષ વાપરીએ તો એ બગડતો નથી, જેથી અમે આ કોલા પરથી લઈ જઈએ એ અમને સસ્તો પડે છે.